ભુજ ભચાઉ હાઈવે ઉપર એન્કર કંપની આવેલી છે અને એન્કર કંપનીની સામે અજરખપુરનું પાટિયું આવેલું છે અને અજરખપુર પાસે ખાસ કરીને LLDC એટલે કે living and learning designing centre. મિત્રો, ખાસ કરીને અહીંયા કચ્છની કલા અને સંસ્કૃતિને સાચવવા માટેનો એક ભગીરથ પ્રયાસ થઈ રહ્યો છે. એકવીસમી જૂન એટલે કે વિશ્વ યોગ દિવસ, પરંતુ એકવીસમી જૂન એટલે કે વિશ્વ સંગીત દિવસ પણ ખરો જ, અને આ સંગીત દિવસની ઉજવણી અહીં સરસ રીતે કરવામાં આવી હતી. ત્યારે જોઈએ મા આશાપુરા ન્યૂઝનો વિશેષ અહેવાલ. કચ્છ એટલે કલા, કચ્છ એટલે સંસ્કૃતિ, કચ્છ એટલે સંગીત. એકવીસમી જૂન વિશ્વ યોગ દિવસ તરીકે આપણે ઉજવ્યો, પરંતુ બહુ ઓછા લોકોને ખ્યાલ હશે કે એકવીસ જૂન એટલે મ્યુઝિક ડે એટલે કે સંગીત દિવસ પણ છે. ત્યારે આ સંગીત દિવસની ઉજવણી સૃજન ગ્રુપના LLDC એટલે કે living and learning design centre Ajrakhpur તેમજ કલા વારસોના સંયુક્ત ઉપક્રમે સંગીત રાયણનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં મહત્વની વાત એ આંખે ઉડીને વળગે એ એ હતી કે અહીં ત્રિવેણી સંગમ થયો હતો અને ત્રિવેણી સંગમ હતો કચ્છના પરંપરાગત સંગીત અને સાધ્ય, ત્યારબાદ એ વાદ્ય અને સંગીત સાથે જોડાયો બીજો સંગમ એ ક્લાસિકલ સંગીત, અને ત્યારબાદ ત્રિવેણી સંગમમાં ત્રીજી જે ધારા જોડાઈ એનું નામ હતું ફિલ્મી સંગીત. અને આ પ્રયોગ અજરખપુર LLDC ખાતે થયો અને સફળ પણ રહ્યો. ત્યારે આ કચ્છના સાજિંદાઓ, વાજિંદાઓ અને કચ્છના એ પરંપરાગત વાદ્ય અને એ આપણી ગાયકીને એક ઝલક જોઈએ.
અજરખપુર સૃજન ગ્રુપ દ્વારા મ્યુઝિક દિવસની ઉજવણી કરાઈ. આ તકે કચ્છી ફોક, કચ્છી ગાયકી અને હિન્દી ફિલ્મના ગીતો પર વિશેષ કાર્યક્રમનું આયોજન કરાયું. ત્યારે અહીં આ સંગીતને માણવા માટે આવેલા લોકોએ પોતાના પ્રતિભાવો વ્યક્ત કર્યા હતા. સૃજન ગ્રુપ દ્વારા LLDC એટલે કે living and learning designing centre અને અજરખપુરમાં આજે ખાસ કરીને કે એક ત્રિવેણી સંગમ યોજાયો છે. આમ તો એકવીસ જૂન એટલે કે વિશ્વ યોગ દિવસ, ઇન્ટરનેશનલ જે આપણે ખાસ કરીને યોગ દિવસની ઉજવણી કરી, પરંતુ એની વચ્ચે બહુ ઓછા લોકોને ખ્યાલ છે કે આજે મ્યુઝિક દિવસ પણ છે અને એની ઉજવણી બરાબર રીતે કરવામાં આવી હતો અહીં LLDC કરવામાં આવી અને ખાસ કરીને કલા વારસાના માધ્યમથી એક સરસ મજાનો માહોલ સાંજે છથી કરી અને રાત્રે આઠ વાગ્યા સુધી અને દરેક સંગીત પ્રેમીઓ ઝૂમી ઉઠ્યા. મહત્વની વાત એ છે કે એની અંદર ત્રિવેણી સંગમ એ રીતે યોજાયો કે કચ્છી ફોક મ્યુઝિક, કચ્છી ગાયકી અને સાથે સાથે ક્લાસિકલ સોંગ અને સાથે હિન્દી ફિલ્મ ગીતોને કઈ રીતે એણે ઢાળ્યા છે. એટલે ખરેખર આ પ્રયોગને જે કોઈ પણ એમણે આયોજન કર્યું છે એમને આયોજકોને અભિનંદન અને જે ખરેખર જે સાજિંદાઓ અને વાજિંદાઓ જે કમાલ કરી છે એમને પણ ખૂબ ખૂબ અભિનંદન. ત્યારે આ પ્રોગ્રામને માણવા આવેલા મારા અમુક મિત્રો જે છે એમની સાથે હું એમનો અનુભવ શેર કરવા ઈચ્છીશ. તો મળીએ આપણે ખાસ કરીને સરકારમાં મહત્વની જવાબદારી નિભાવતા એ અધિકારી હોય ત્યારે પણ એનું જ્યારે હૃદય હોય તો એ ખરેખર સંગીત પ્રેમી હોય છે. તો સાહેબનો પરિચય લઈ અને એમને કેવું લાગ્યું? સાહેબ, આપનો ટૂંકમાં પરિચય આપો.
હું R J Makwana, deputy executive engineer, આરએનબીમાં જોબ કરું છું.
સાહેબ, કેવું લાગ્યું આજનો પ્રોગ્રામ સંગીતનો સાંભળીને?
બહુ સરસ, અદ્ભુત અદ્ભુત. કારણ કે કચ્છની, હું તો એટલું જ મારે કહેવું પડશે, કચ્છની આ ધીંગી ધરા અને કચ્છમાં જે ઐતિહાસિક ઘટનાઓ જે ઘટી ચૂકી છે અને એ ઘટનાઓને ઉજાગર કરવા માટેનું જે આખા માધ્યમ જે સંગીત દ્વારા જે ડીડીએલસી અને જે એમના આયોજકો કરે છે, ખરેખર એ ધન્યવાદને પાત્ર છે. અને આજનો જે દિવસ એક વિશ્વ સંગીત દિવસ છે, એ એ દિવસ જે પસંદ કર્યો છે એ એના માટે તો કોઈ શબ્દો પણ નથી. હું પોતે પણ સવારથી આજે યોગ દિવસ અને સવારથી છ વાગ્યાથી આમાં જોડાયેલો છું અને આજે દિવસ જ્યારે પૂર્ણ થાય છે ત્યારે પણ મને પણ જે તક મળી છે એ માટે પણ ખરેખર તો હું એક ધન્યવાદ, મને એમ થાય છે કે હું ખરેખર એના શબ્દો નથી શું હું કહી શકું, પરંતુ ખરેખર જે આજે જે અમને મોકો મળ્યો એમાં ખૂબ અમને આનંદ આવ્યો અને આવા કાર્યક્રમો થતા રહે એ અને કચ્છની જે સંસ્કૃતિ છે ઉજાગર થતી રહે એ ખરેખર એ જરૂરી છે. એના માટે જેટલા પ્રયાસો જે પણ માધ્યમ કરે એ પણ ખરેખર જરૂરી છે, સરાહનીય છે અને ઈચ્છનીય છે.
મકવાણા સાહેબે બહુ સરસ વાત કરી કે કચ્છનો જે કલા વારસો છે એ જીવિત રહે એના માટે આ પ્લેટફોર્મ જરૂરી છે. ત્યારે એવા જ મારા મિત્ર અને વાસુદેવભાઈ સાથે અનેક સંગીતના કાર્યક્રમોના સહભાગી થયેલા અને કાર્યક્રમોને સફળ બનાવનારા મારા ગામના જ, અમે ગામમાં છીએ, જગદીશભાઈ. તો જગદીશભાઈ જે છે એ સંગીતના એવા રસિયા છે કે એને એ જોતા જ એમ લાગે ખરેખર એની અંદર સંગીત જીવી રહ્યું છે, દોડી રહ્યું છે. જગદીશભાઈ, કેડો લાગો કચ્છીમાં હલાયું પ્રોગ્રામ, કેડો લાગો વાગે?
हिन प्रोग्राम में पाण ई चयो क દિલ બાગ બાગ હો ગયા કે રૂ રૂવાટા ખડા થઈ ગયા કે કચ્છી पंहिंजा कच्छी कलाकार से प विश्व संगीत जहिड़े ॾींहुं ते से प L L D C जे ऑडिटोरियम में अने अहिड़ा पंहिंजा पंहिंजा जेके चओ न कला पारखू ने संगीत पारसू माण्हू जी हाज़िरी में जेको पंहिंजा कच्छी कलाकार जो कलाकार जेको रचना रजू कया, जेको संगीत पिरसा, जन रीति इन जी गायकी हुई, ओहो हो क्या बात है, क्या बात है। એટલે पाण वटि कोरोना आहे, कच्छ जी धरा में कोरोना आहे। अॼु अॼु मिणी खे ख़बर पई हूंदी की पंहिंजा कच्छी कलाकार किन स्टेज सुधी पुॼेल आहिनि, केॾा पुॼेल आहिनि। भारमल चए न क भई जॾहिं पाश्चात्य संगीत जो कॾहिं प्रोग्राम हलंदो तॾहिं पंहिंजा कलाकार रजू थिया त ताड़ी जे गड़गड़ाट थी सॼो ऑडिटोरियम गुंजी उठियो। त हीअ पंहिंजी कच्छ जी कच्छियत आहे, हीअ पंहिंजो संगीत आहे, हीअ पंहिंजा कलाकार आहिनि। पर पाण खे हमेशा पगथियो नथो मिले। हाणे हीअ कला वारसो द्वारा पंहिंजे कलाकार खे पगथियो मिलियो आहे। अने आ जहिड़ा जेको आजी जेको हीअ Maa Ashapura News जेके हिन रीति हाईलाइट करे थी, ई पण मूंखे खरेखर मुंहिंजे माटे आनंद जी लागणी अनुभव तो। जयमल भाई आई पण आजी कोशिश मां काबिल दादा। अने अॼु जो ॾींहुं त अहीं खरेखर पाण धन्य थी विया आहियूं, कच्छियत धन्य थी वई आहे अने कच्छियत उजागर थी वई आहे ने अहिड़ो लॻे थो। અહીં सम्झी गयो न क रोमे रोम अहीं पुलकित थी वियो आहे, पुलकित। अने अने जेको राग रागिणी अने तंहिंमें पण शास्त्रीय राग खे गाणो गाइणो अने हीअ कलाकार जो कोई विशेष विशेष जी जंहिंखे चओ न को अभ्यास न आहे, छतां पण हलंदे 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 सॼो हिमालय चढ़ी विया। बापू इन मथे कोर खपे, हलंदे हलंदे संगीत जो हिते हिमालय चढ़ी विया आहीं। अने राग रागिणी शास्त्रीय गीत शास्त्रीय राग ते आधारित अने इनके हिंदी फिल्मी गीत जेको टॉप लेवल जा हिंदी फिल्मी गीत आहिनि इनखे साकणो, नागिन जी बीन वॼाइणी, जोड़िया पावा वॼाइणा, चंग वॼाइणी, बेंजो ते ओहो क्या बात है, बेंगो बेंजो ते सॼी सरगम ॾियणी, हीअ पंहिंजा कच्छी कलाकार ज करे सघे। भा पा पा मिणिया मथे आहियूं, पा मिणिया मथे आहियूं।
ખાસ કરીને મકવાણા સાહેબ છે ત્યારે મને મોદી સાહેબનો આજનો એક શબ્દ યાદ આવે છે કે એમણે એક વાત કરી છે કે વિશ્વ યોગ દિવસ એટલે કે ફ્રી હેલ્થ ઇન્સ્યોરન્સ, કે તમારે જો ખરેખર કોઈ પણ રીતે નિરોગી રહેવું હોય તો યોગ કરવા જરૂરી છે. અને આજે જ વોટ્સઅપમાં અમે ગઈકાલે અપીલ કરી હતી કે વોટ્સઅપમાં તમે જો કોઈ પણ આવી રીતે યોગ કર્યા હોય તો મોકલજો, અને એવા જ ફોટોગ્રાફ મોકલનાર મારા મિત્ર મનોજ સોલંકી અત્યારે છે. અને યોગ કરી કરીને સાથે સાથે જો સંગીત પણ તમે સાંભળવાની જો આદિ રહેશો તો કોઈ દિવસ તમને બીમારી નહીં આવે. એ વ્યક્તિગત ઘણા લોકોનો અનુભવ છે. જગદીશભાઈ, બરોબર ને, કે જે સંગીત પ્રેમી છે અને યોગ કરે છે એ વ્યક્તિને હોસ્પિટલ જવાની જરૂર નહીં પડે, એને જરૂર નહીં પડે.
જી જી સવાલ જ. અને અને એનું છેલ્લું જીવન અને મૃત્યુ પણ અદ્ભુત હોય છે ભાઈ, મોક્ષ પામે છે.
જી,
સંગીત સંગીત તો મોક્ષ, સંગીત તો મોક્ષ તરફ લઈ જાય છે.
તો ખાસ કરીને અહીંયા જે દરેક વ્યક્તિ ઉપસ્થિત રહ્યા છે એના પગ ખાસ કરીને થિરકવા માંડ્યા હતા અને એ અવિરત બે કલાક સુધી લોકો ઝૂમ્યા હતા. અને એ જ નુપુર ડાન્સ એકેડેમી સાથે જોડાયેલું નામ વૈશાલીબેન સોલંકી અને એમના પતિ જે અત્યારે ખાસ કરીને મનોજ સોલંકી ઉપસ્થિત રહ્યા છે, ત્યારે મનોજભાઈને કહેશું કે મનોજભાઈ, ખાસ કરીને આ સમગ્ર કાર્યક્રમને કઈ રીતે બિરદાવો છો અને આ આગામી, કારણ કે એ પણ ખાસ કરીને રાજકીય રીતે પણ અમુક ક્ષેત્રમાં રસ ધરાવે છે, ત્યારે સરકારની અને કોમન મેન જે આપણે વ્યક્તિગત જે કચ્છી માડુની આમાં શું જવાબદારી હોવી જોઈએ જેથી કરીને આ સંગીત ટકી શકે? મળીએ આપણે મનોજભાઈને. મનોજભાઈ, સૌપ્રથમ કાર્યક્રમ કેવો લાગ્યો?
સૌથી પહેલાં તો કલા વારસોની ટીમ જે એક લોકસંગીતમાં એનો કોઈ તોટો નથી, એ વર્ષોથી એમાં અલગ અલગ પાયદાન સર કરતા આવ્યા છે. પણ આજે જે એક નવતર પ્રયોગ થયો એના વિશે મારે ખાસ કરવી વાત કરવી છે કે લોકસંગીતની સાથે સાથે એમણે શાસ્ત્રીય સંગીતને સાથે જોડ્યું. હવે શાસ્ત્રીય સંગીત અને લોકસંગીત આમ જોઈએ તો નદીના એવા બે કિનારા છે જે ક્યારે મળે નહીં. હા, અને એ બંને મતલબ શાસ્ત્રીય સંગીત એક શિસ્તનો વિષય છે અને લોકસંગીત છે એમાં સ્વચ્છંદતા હોય છે. સ્વચ્છંદતા અને શિસ્ત એ બંનેને સાથે રાખીને ચાલવું એ નદી જે કામ કરતી હોય છે એ કામ આપણા કચ્છના કલાકારોએ કરી બતાવ્યું, જે ખરેખર એટલું મુશ્કેલ હોય છે, કેમ કે આ બંનેને ઇન્ટિગ્રેટ કરવા, એકબીજાની સાથે જોડવા, એક જ સમયમાં એક જ રાગ રાગીણી સાથે શાસ્ત્રીય સંગીત અને લોકસંગીતને જોડવા એ ખરેખર બહુ કપરું કામ છે. અને એ કામ જો એમને બહાર પાડ્યું છે એમના માટે એમને સેલ્યુટ કરીએ છીએ. સૌથી પહેલાં તો આજના પ્રોગ્રામની જ્યાં સુધી વાત છે, આવા નવતર પ્રયોગો થવા એટલા માટે પણ જરૂરી છે કેમ કે શાસ્ત્રીય સંગીત હોય ચાહે લોકસંગીત હોય, બંને સંગીત ધીમે ધીમે મરણ પથારી તરફ જઈ રહ્યા છે. ત્યારે આવા નવા નવા પ્રયોગો કરી અને આમ જનતા સુધી એને પહોંચાડવામાં આવે એ બહુ જરૂરી બની ગયું છે. ને એમાં કલા વારસો અને LLDC અને તમારા જેવા મીડિયાના સાથીઓ આ જે કામ કરી રહ્યા છે, ભગીરથ કાર્ય કરી રહ્યા છે. આપણા બધાની એક જવાબદારી બને છે કે આ કલાકારોને બિરદાવીએ, આ સંગીતને અને આ કલાને જીવંત રાખીએ અને એના માટે આપણાથી જે થાય એ કરવું જ જોઈએ. કમસે કમ કાંઈ નહીં તો આપણે એમને બિરદાવી શકીએ છીએ, એનાથી પણ બહુ મોટું યોગદાન થશે. એટલે આવા નવતર પ્રયોગો પણ થવા જોઈએ તો જ આ કલા બચી શકે એમ છે. અને આ કલા આવા જ્યારે પણ પ્રયોગો થાય છે ત્યારે એને બિરદાવવાની એક સભ્ય નાગરિક તરીકે આપણા બધાની ફરજ પણ બને છે.
વેરી ગુડ, બહુ સારી વાત છે અને ખાસ કરીને બધું સહિયારું કામ છે. મારા મિત્ર નિલેશ, ખાસ કરીને વીડીઆઈ સ્કૂલમાં પરેશ, નિલેશના ભાઈ પરેશ અને વીડીઆઈ સ્કૂલમાં હરે અમે સાથે ભણેલા હતા, તો હરેશને મળીએ કે હરેશ આ કાર્યક્રમ ફેમિલી સાથે આવેલા છે, તો એ કાર્યક્રમને કઈ રીતે લોકો આજે જ્યારે રજા મળે કે ટાઈમ મળે ત્યારે એ બગીચામાં યા તો પછી બધી બીજી રીતે જઈ અને સમય જે છે પસાર કરતા હોય છે, પરંતુ હરેશભાઈએ પોતાના ફેમિલી સાથે આ પ્રોગ્રામ માણ્યો છે ત્યારે એને કેવી ખુશી થાય છે? કેવું લાગ્યું આજે?
બહુ જ સરસ રહ્યો આજનો પ્રોગ્રામ. જ્યારે આજે આપણે પાશ્ચાત્ય સંગીત તરફ જઈ રહ્યા છીએ, જ્યારે લોકોને કલા વારસો એવી બધી વસ્તુઓને ભૂલી ચૂક્યા છે, ત્યારે આ એક નવતર પ્રયોગ આપણને ફરીથી આપણા જે આપણી સાંસ્કૃતિક વારસો છે એના તરફ લઈ જઈ રહ્યો છે, જેને આપણે ભૂલાવી ચૂક્યા છીએ. આજના આ પાશ્ચાત્ય યુગમાં આપણે જો ફરીથી કલા વારસો આપણો જીવંત કરી શકીએ તો એનાથી વધારે ખુશીની વાત કોઈ ન હોઈ શકે. આના માટે આપણે એલએલડીસીને તથા કલાકારોને ધન્યવાદને પાત્ર કહી શકાય. Thank you.
કલા વારસોને જીવિત કરવા માટેનો જે પ્રયત્ન છે એ કલા વારસો અને LLDC દ્વારા થઈ રહ્યો છે. અને આ બધા જ મિત્રો ખાસ કરીને ખૂબ જ આ સંગીત ક્ષેત્રે જગદીશભાઈ હોય, મકવાણા સાહેબ હોય, મનોજભાઈ હોય, આ દરેક લોકો જે છે એ ખૂબ આ ક્ષેત્રમાં રુચિ ધરાવે છે. અને આપ પણ હજુ મને એવું લાગે છે કે એકાદ બે કુર્સી જે ખાલી રહી ગઈ હતી એ પણ અફસોસ કરે છે. એકચ્યુઅલી ખરેખર લોકોને બારે અહીં રાહ જોવી પડે, ભલે સ્થળ થોડુંક દૂર છે, પરંતુ જ્યારે ખરેખર અંદરથી જો તમને પ્યાસ હશે તો જગદીશભાઈ અને સાહેબ જેમ આવ્યા છે, મનોજભાઈ આવ્યા છે, એમ તમે પણ દોડી આવી શકતા હતા. તો બીજી વાર આવો કાર્યક્રમ હોય ત્યારે એનો મોકો ન જવો જોઈએ. અને જગદીશભાઈ, ભુજમાં પણ આવા જો કાર્યક્રમ થાય છે, પરંતુ વધુને વધુ કાર્યક્રમો થાય એના માટે દાતાઓને શું અપીલ કરો છો? કારણ કે આ જે સરકાર સાથે સાથે લોક ભાગીદારી એ પણ જરૂરી છે, તો દાતાઓને તમે શું અપીલ કરશો અંતમાં? કારણ કે વાસુદેવભાઈએ ખૂબ સંગીત માટે કામ કરેલું છે.
અત્યારે દાતાઓને મારી એમ અપીલ છે અને અરજ છે અને સંગીત માટે વિનંતી છે કે આવા આવા જ્યારે આપણા કલાકારોને પ્રોત્સાહન આપવા માટે તમારું યોગદાન ચોક્કસપણે આપો, ચોક્કસપણે આપો, એટલે એ યોગદાન તમારું ઉગી નીકળશે અને આવા કલા કલા રસિકો અને કલાકારો ખૂબ ખૂબ આગળ વધશે અને તમારું નામ પણ એમાં સુવર્ણ અક્ષરે લખાશે.
ભારમલભાઈ ખાસ કરીને મારી સાથે છે. ભારમલભાઈ આચીનો બહુ શબ્દ બહુ શબ્દ ભારમલભાઈ અને આ આ ખૂબ જ મકવાણા સાહેબ આને સાંભળવા જેવા છે. આ જે સમગ્ર જે કલાકારો છે ને એની ધરી, કારણ કે આજુબાજુનું પૈડું તો હોય પરંતુ ધરી જે છે ને એ ભારમલભાઈ છે ને ખૂબ નાની હોય, ખૂબ મોટું કામ અત્યારે કરી રહ્યા છે. ત્યારે ભારમલભાઈને કે ભારમલભાઈ, આ કઈ રીતે ટીમને તમે જોડો છો અને કઈ રીતે તમારું ભવિષ્યનું વિઝન છે, શું દ્રશ્ય દર્શન છે કે આ કલાકારોને કયા ક્ષેત્ર તમે પહોંચાડવા માંગો છો? સૌપ્રથમ તમારો ટૂંકમાં પરિચય આપો.
જી, મારું નામ ભારમલ સંજોટ અને કલા વારસોની જ્યારે અમે સ્થાપના કરી ત્યારથી જ અમે બે હજાર બારમાં કલા વારસોની સ્થાપના કરી છે અને ખાસ કરીને આ એ સંસ્થા છે જેમાં કચ્છના લોકસંગીતના કલાકારો પોતે ભેગા થઈને સંસ્થા બનાવી છે.
ક્યારે કરી હતી સ્થાપના?
એમાં કોઈ એવા ભણેલા ગણેલા કે પ્રોફેશનલ લેવલના કે સામાજિક ક્ષેત્રમાં કામ કરેલા વ્યક્તિઓ કોઈ નહોતા, પણ એ પોતે કલાકારો ભેગા થયા અને પોતાની કલાને ટકાવવા માટે એ લોકોને આગળ આવવું પડ્યું. જ્યારે સમાજે એ થોડોક પાછળ હટ્યા ત્યારે કલાકારો પોતે આવ્યા. બે હજાર બારમાં મેં કલાવારસો સંસ્થા નિર્માણ કર્યો. ત્યારથી અમે ગ્રામીણ વિસ્તારની અંદરમાં જે પરંપરાગત રેણ થતી અને રેણના માધ્યમથી જે બધા સમાજ ભેગા થતા અને એક માહોલ બનતો અને બધો એક સંગીતમય એક પ્રોગ્રામ બનતા અને એ બધું, તો ત્યારે આપણું સંગીત જે હતું એના વિશે એ લોકો સમજતા, ગાતા, એક રચના રજૂ કરતા, એ રચનાની શું ભાવ ભાવ છે, એ કયા રાગનું છે, એ ક્યારે ગવાય છે, શું છે, એટલે એની બધી ચર્ચાઓ થતી. તો હવે અત્યારે જે બધું ચાલીસથી પિસ્તાલીસ વર્ષના જે મોટા કલાકારો છે એ લોકો પાસે થોડું ઘણું સંગીતનું જ્ઞાન છે, પણ અત્યારે જે મારી ઉંમરના કે આ નાની ઉંમરના જે કલાકારો છે એ સાંભળી સાંભળીને ગાય છે, પણ એમને એટલું ઊંડાણપૂર્વક કે એ કયા રાગમાં છે, કે એ શું ગાય છે અને એ ક્યારે ગવાય છે એની એની કોઈ પાઠશાલા પણ નથી.
એની પાઠશાલા પણ નથી કોઈ.
એટલે ક્યાં ક્યાં એને સારું ગાય છે અને ક્યાં ક્યાં એમને થોડુંક બગાડે પણ છે, એ મેં અમે અનુભવ કરે બે પક્ષ છે, ક્યાં ક્યાં સુધરે છે અને ક્યાં ક્યાં લોકસંગીતમાં. તો અમે એ આખી પ્રક્રિયા કરીને આ એક પ્રોજેક્ટ ચાલુ કર્યો કે આ કલાકારોને આપણે શાસ્ત્રીયકરણ કરીએ, એટલે એમને મઠારીએ છે એ જ, પણ એમને એ મઠારીએ કે બિલકુલ જી બિલકુલ બિલકુલ.
હીરો છે, પણ હીરાને તમારે મસરવા બરોબર છે, તરાસવાનો છે આપણે
હવે અત્યારે અમારે એક ભજન હતો ભોપાલીમાં, જે સારો સંસારીઓ કુપ્તીનો ભરેલ રામા. હવે એ ભજન ઘણા બધા લોકો ગાતા હતા, પણ એમને ખબર નથી કે એ ભોપાલી રાગમાં છે. જે કલાકારો હતા, જે મોટા આપણે પાસે કચ્છમાં મોટા કલાકારો છે, ઇસ્માઇલ પારા જેવાના, એ લોકો બહુ રાગ રાગણીને જાણે છે, એ લોકો જાણે કે આ રાગમાં છે, પણ જે પોતે આરાધી વાણીને ગાનાર લોકો છે એ લોકોને ખબર નથી કે આ ભોપાલી રાગમાં છે. પણ જ્યારે આપણે એ ભોપાલી રાગનો આખો લક્ષણ ગીત લીધો, એના પછી ભજનને જ્યારે રજૂઆત કરી ત્યારે આ બધા કલાકારો થયું કે ના, આ રાગમાં ભોપાલીમાં છે અને આવી ઘણી બધી રચનાઓ છે. હવે એ લોકોનું ધ્યાન એ જાય છે, કોઈ એક ફિલ્મી ગીત વાગતું હોય કે કાંઈ, એટલે એ લોકો ધ્યાન રાખે કે આ ફલાણા રાગમાં છે, આ રાગમાં છે.
આ રાગમાં છે.
એટલે એ અમે એ લેવલ ઉપર એ લોકોને લઈ આવીએ છીએ. એમાં ઘણા બધા મતભેદ છે, ઘણા બધા લોકો કહે છે કે લોક કલાકારોને આપણે શું કામ શાસ્ત્રીય સંગીતમાં લઈ જવું, પણ અમારો એ એ હેતુ છે કે એ લોકોને એટલા માટે લઈ જવું જરૂરી છે કે જો એ લોકો જાણશે તો આપણી કલાને સારી રીતે જાણી શકશે. કારણ કે એમને કે જો શાસ્ત્રીય સંગીતમાં જે આપણે કહીએ છીએ કે આ નોટેશન છે, કે આ આ સુર એમાં લાગે છે, કે આ સરગમ એની અંદર છે, તો એ એને સારી રીતે આપણી જે લોકકલા છે એમને રજૂ કરી શકશે. કારણ કે પહેલાં જે વડીલો જે કલાકારો હતા એ લોકો બધું જાણતા હતા ને એ રીતે રજૂઆત કરતા હતા. જ્યારે અત્યારે આપણે એને આપણે એક જ નક્કી કરીએ કે આપણે કહીએ છીએ કે ભૈરવી રાગ થઈ જાય તો પછી ગાવાનું નહીં. શું કામ? એ પહેલાંથી આવે છે એટલે આપણે એને પકડીને રાખ્યું છે. આપણે નથી ગાતા, આજે પણ નથી ગાતા, નથી કરતા. તો અત્યારે રાગો તો લોકસંગીતમાં છે અને લોકસંગીતમાં રાગો હતા ત્યારે આ શાસ્ત્રીય સંગીતમાં ગયા છે અને શાસ્ત્રીય તો એ શાસ્ત્રકરણ થયું છે, મૂળ તો લોકસંગીતમાં ગયું છે. પણ એટલે એ ઘણા બધા મતભેદો હતા, પણ છતાં કલાકારોની એક તૈયારી અને અમને દેવેન્દ્રભાઈ શાહ, લીલાધર પાસુ ફોરવર્ડ કંપનીના એમણે અમને આર્થિક સહયોગ આપ્યો, એના થકી અમે અહીંયા પહોંચ્યા. અને ખાસ કરીને અમને આવા સ્ટેજ માટે કરીને જે LLDC સુરજન જે અમને ઘણી બધી તકો આપી છે અને એ એ લોકો સતત અમારી સાથે અહીંયા રહે છે અને એ તક આપે છે અને એ લોકોને અમે ખૂબ ખૂબ આભારી છે. અને તમારા જેવા મિત્રો અને ખાસ કરીને મેં અમે અમારો એન્યુઅલ રિપોર્ટ તૈયાર કર્યો છે, એની અંદર અમે એ જ લખ્યું છે કે રેહાણ એ લોકોની રેહાણ છે, બધા લોકો ભેગા થાય. હવે એમને રેહાણને લોકો સુધી પહોંચાડવા માટે પહેલાં સંગીત હતું, હવે માધ્યમો થઈ ગયા છે. તો અમને કચ્છ મિત્ર, તમારા આ જે અમને ડિજિટલ જે ન્યૂઝ જે છે એ લોકો અમને લોકો સુધી પહોંચાડે છે. અમે શું કરીએ છીએ એ અમ એ લોકો સુધી પહોંચાડનાર તમારા જેવા લોકોનો મીડિયાનો જે અમને રોલ છે ને એ લોકોએ અમને ત્યાં પહોંચાડ્યું છે. અમે ખૂબ ખૂબ એમના આભારી છે. એમાં અમારો એક કલા કલા વારસોનું કાંઈ નથી, કલા વારસો એક માળખું છે, આખર તો આપણે બધા ભેગા છીએ ત્યારે આપણે આપણું સંગીત, લોકસંગીતને આપણે આગળ લઈ જઈશું એમને.
પરમલભાઈ, ખાસ કરીને આ તમારી વિનમ્રતા છે કે કારણ કે તમે કીધું કે ના, પરંતુ તમે જ છો ત્યારે જ બધા અમે છીએ, નહીં તો મીડિયા પણ ખાસ કરીને શું કવરેજ આપે.
જી
પરમલભાઈ, અંતિમ પ્રશ્ન, કારણ કે રિયાઝ અત્યારે જગદીશભાઈ સંગીતના ખૂબ જાણકાર વ્યક્તિ. નૌશાદે લતા મંગેશકરને એક ગીત બાર વાર ગવડાવ્યું હતું, જ્યાં સુધી એને બરાબર ન ગયું ત્યાં સુધી એને રીટેક કરાવ્યું. ત્યારે રિયાઝ કેટલું જરૂરી છે? તમે બધા કલાકારો ક્યારે ક્યારે રિયાઝ કરો છો અને આના માટે તમે શું ઈચ્છો છો કે ખાસ કરીને એવી પાઠશાળા કે સંગીત જે છે સંગીતના માધ્યમથી એવા સારા તમારા ક્ષેત્રમાં પણ શરૂ થાય એના માટે કોઈ સરકારને અપીલ?
બિલકુલ, અમને સરકારને બહુ જ અપીલ છે કે આવી રીતે જેમ અલગ અલગ જગ્યાએ ને એ બધી અલગ ક્ષેત્રમાં કામ થયા છે, પણ લોકસંગીત ઉપર કોઈ સરકારનો એટલો છે, સાંભળીએ છીએ કે આ બધી યોજના છે, આ પ્રોજેક્ટ છે, આમ છે, પણ ખરેખર લોકો સુધી કે કલાકારો સુધી પહોંચતું નથી. એ એક બહુ આમ કમનસીબી કહેવાય એમ. પણ જ્યારે આપણે બધા સમાજ અને આ બધી જ્યારે સંસ્થાઓ ભેગી થઈ છે ત્યારે આપણે એક કલા વારસોની રિયાઝ શાળા પણ ચાલુ કરી છે. એ જગ્યામાં બધા કલાકારો આવે છે, પોતે રિયાઝ કરે છે સવારથી કરીને સાંજ સુધી. પછી ઘરે એ લોકોને અમે એક લેસન આપીએ છીએ, એ ઘરે જઈને એ લોકો તૈયાર કરીએ કરીએ છીએ. અને છેલ્લા બે વર્ષથી અમે આ પ્રક્રિયા કરી રહ્યા છીએ. અને એમાં ખાસ કરીને અમદાવાદના દેવલભાઈ મહેતા જે મ્યુઝિક ડાયરેક્ટર છે અને એ કચ્છ સાથે એમના પચીસ વર્ષનો નાતો છે અને એ લોકસંગીતના કલાકારોને બહુ જ ટચ છે, નજીક છે. એટલે એ વ્યક્તિ આપણને અહીંયા આવી અમદાવાદથી અને એ ટ્રેનિંગ આપે છે અને એ રીતે આ બધા લોક કલાકારો ઘડ્યા ઘડ્યા છે. અને હજી પણ આ તો એક અમારી શરૂઆત છે, હજી નવા નવા કલાકારોને અમે લઈ આવશું અને એને બહુ એક ઊંચા સ્તર પર લઈ જવું છે. અને એમાં તમારા બધાનો અને ખાસ સરકારનો અને સમાજનો સહયોગની જરૂર છે. અને અમે અપીલ કરીએ છીએ કે એ રીતે અમે તમે લોકો અમને સપોર્ટ કરો.
સો ટકા સફળતા મળશે અને સરકાર પણ ખૂબ જ હકારાત્મક અભિગમ ધરાવે છે. માત્ર જરૂર છે એને ચોક્કસ અને સારી રીતે રજૂઆત કરવાની, કારણ કે અત્યારે વર્તમાન સરકાર જે છે એ આવા ક્ષેત્રોને ખૂબ જ પ્રોત્સાહન આપે છે, એ પછી રમતગમત હોય, સંગીત હોય. ખાસ કરીને મારા વડીલ મિત્ર મહેશ ગોસ્વામી ખાસ કરીને ઘણા વર્ષોથી એમની સાથે સંબંધ છે અને મકવાણા સાહેબ, મહત્વની મજા મજાની વાત એ છે, મહેશભાઈ આવો ને, કે વ્યક્તિનું જ્યારે ઘરનું વાસ્તુ હોય ત્યારે એ વ્યક્તિ જમણવાર કરે યા તો પછી બીજા કાર્યક્રમ, પરંતુ આ વ્યક્તિના ઘરના વાસ્તુનો સાક્ષી રહેલો છું ત્યારે પણ ઘરના વાસ્તુના કાર્યક્રમમાં એમણે સંગીતકારોને બોલાવેલા અને એ એ સંગીતના ખૂબ જ ખાસ કરીને પ્યાસુ માણસ છે, મારા વડીલ મિત્ર છે. મહેશભાઈ, સૌ પ્રથમ તો અભિનંદન અને મને આજે તમે પ્રયોગ કર્યો છે, એ પ્રયોગનું પ્લાનિંગ કેવી રીતના કર્યું મને એના વિશે વાત કરો. જગદીશભાઈ, આ વ્યક્તિ ખાસ કરીને જાણવા જેવી છે, કારણ કે એ એ ભારમલભાઈ અને મહેશભાઈને ખ્યાલ હશે. આ પ્રયોગનું પ્લાનિંગ કેવી રીતના કર્યું અને જે સફળ થયો છે ત્યારે ખુશી કેટલી થાય?
કાર્યક્રમ ખરેખર સફળ રહ્યો એની તો ખુશી છે જ, પણ આ કાર્યક્રમની જે નવતર પ્રયોગ હતો ને એનું તમામ શ્રેય જો કોઈને જતો હોય તો એ આ કલા વારસોના ભારમલભાઈ જ છે. અમે ચોક્કસ LLDC જેમ બધાને બધું પ્લેટફોર્મ પૂરું પાડે છે એમ જ આ લોક સંગીતકારોને પણ પ્લેટફોર્મ પૂરું પાડવું એ અમારું જરૂર કર્તવ્ય પણ છે. અને અમારા કાકી પૂજ્ય ચંદાબેન એમનું આ મિશન પણ હતું. છેલ્લા સડતાલીસ વર્ષોથી સૃજનની જે યાત્રા છે, આફ્ટર ઓલ તો એ જ છે કે કચ્છના છેવાડાના ગામડાઓમાં જે વસે છે અલગ અલગ લોક કલાકારો, આર્ટિઝન્સ જે હસ્તકળાના હોય કે બીજી અધર ક્રાફ્ટ્સના હોય, એ બધાને પ્રોત્સાહન આપવું, એ કલા જો મૃતપ્રાય ન થાય એને ફરીથી રિવાઇવલનો પ્રોજેક્ટ પણ અમારો છે. તો એ જ માધ્યમથી એક આ સરસ મજાનું મ્યુઝિયમ અહીંયા ઊભું થયું છે અને એ અમારો એ મિશન જ છે કે આ મ્યુઝિયમના મારફતે અલગ અલગ પ્લેટફોર્મથી અલગ અલગ આર્ટિઝન્સને અમે આગળ વધારી. તો કલા વારસોને પણ અમે એ જ અર્થમાં એમની સહાયતા લઈને ક્યાંક ને ક્યાંક અમે બંને સંયુક્ત રીતે એ જ પ્રયાસ કર્યો છે. તો આ નવતર પ્રયોગ જે છે એ અમારા ભારમલભાઈ સંજોટ અને દેવલભાઈનો જ પ્રયોગ હતો, જેમાં અમે એમને મદદ કરી અને ક્યાંક ને ક્યાંક આ પ્રયોગ અમને પણ ગમ્યો, તો આપણે વિશ્વ સંગીત દિવસે એને ઉજાગર કર્યો અને આ લોકોએ વધાવી લીધો. તો અમે ખરેખર એ બધાના ખૂબ આભારી છે અને આવો જો કાર્યક્રમો થતા રહેશે તો આ એક પ્લેટફોર્મનો સાચો અર્થ ચરિતાર્થ થશે અને એ દ્વારા આ લોક કલાકારો આગળ વધશે.
મિત્રો, ખાસ કરીને મહત્વની વાત એ છે કે મહેશભાઈ, હમણાં જે ભારમલભાઈ વાત કરી કે હજી નવા કલાકારો આવશે, પરંતુ એક નાનકડી દીકરી એને જે ગાયકી છે ને એ સ્પર્શી જાય છે.
જરૂર
અત્યારે આપણે જે આપણે જે સાસુડીનું ગીત હતું એ એ યાદ આવે અને આપણે કેટલા ગાય અહીંયા થઈ ગયા છે, મહિલાઓ ગાયકીની જે સંખ્યા ઓછી છે. અત્યારે ગીતા રબારીનું નામ ખાસ કરીને ખૂબ જ લોકો અત્યારે એક જાણીતું નામ બન્યું છે. ત્યારે એવી જ એક નાનકડી દીકરીનો પણ આપણે પરિચય લઈ અને ભારમલભાઈને કહી કે તમે જે આ પ્રયાસ કર્યો છે ત્યારે સાચા અર્થમાં સ્ત્રી કેળવણીની જે વાત છે એ પણ અહીં આવે છે. તો આવો, હા, એનું નામ પણ ગીતા છે એમ ને? અને મહેશભાઈ, ખાસ કરીને જે અત્યારે વાત થતી હોય આપણે સાંપ્રદાયિક અને બિન સાંપ્રદાયિકનો, એનો ખરેખર જો છેદ ઉડતો હોય ને તો આ કલાકારો ઉડાડે છે. અને અહીંયા તમે જે કલાકારોના નામ લીધા એમાંથી લગભગ સિત્તેરથી એંસી ટકા કલાકારો મુસ્લિમ હતા. એટલે મને એ પણ વસ્તુ ગમે છે કે કલાને
એમાં હું આપને જો કહું તો ખરેખર સંપ્રદાયના વાળા છે ને, એક તમારા કોઈ પ્રશ્ન કરે ત્યારે તો અહીંયા યાદ આવે, કારણ કે લોક કલાકારોની વચ્ચે છે ને બીજા સેતુ છે બધા અંતર અંતરના, એમાં કોઈ સંપ્રદાય કે એમાં કોઈ જાતિ પાત એનાથી કોઈ મતલબ નથી. એટલે સુર તાલ અને લયથી આખું વિશ્વ પણ જોડાયેલું છે, આ બધા ગ્રહ ઉપગ્રહો પણ જોડાયેલા છે અને આ બધા મનુષ્ય અને લોક કલાકારો પણ જોડાયેલા, એટલે એની પાસે કોઈ જાતિપાતિ નથી આવતી.
એટલે એનામાં મને એવું લાગે છે કે કચ્છમાં જે અત્યારે જે આપણે જે કોઈ આ બાબતના પલિતા નથી ચંપાતા એની પાછળનું કારણ કદાચ આપણું સંગીત હોઈ શકે.
સો ટકા. એટલે જ આપણી કચ્છની હંમેશા બધા જે કહે છે ધીંગીધરા, તો કયા અર્થમાં છે? એ અર્થમાં જ છે કે કચ્છના ધીંગીધરામાં એટલા સૂફી ઓલિયાઓ સંતો થઈ ગયા કે બધાએ આ જ કાર્ય કર્યું છે. અને એટલે જ ગયા વર્ષે અમારો જે સંગીતની થીમ હતી એકતા સંગીત હતી. આ વખતે આપણે જ્યારે એને સંગીત રેહાણના માધ્યમથી લઈ ગયા, કારણ કે અત્યારે અલગ અલગ ગામડાઓમાં આ લોકોએ ત્રીસથી પાંત્રીસ જેટલા સંગીત રેહાણ કર્યા છે. એટલે આ વખતની આપણી થીમ હતી એ સંગીત રેહાણ છે. તો આ જ માધ્યમથી આપણે એક એક સ્ટેપ ઉપર ચડતા જશું અને આ લોકકલાને ઉજાગર કરતા જશું.
ચૌદ કલાકારો હતા મેં ગણ્યા અને મહેશભાઈ સહિત પંદર અને ભારમલભાઈ સહિત સોળ, પણ એમાંથી દરેક કલાકારોએ ખૂબ જ મજા કરાવી છે. અને એક નાનકડી અત્યારે દિવાળીબેન ભીલનું નામ યાદ આપણે આવે કે એક જ્યારે ગાયકીની વાત હોય કે હા તારી બેલડીને ડૂબવા નહીં દો, અને એવી જ ગાયકી હું અત્યારે કહી શકું છું કે આફ્ટર ફાઇવ યર અને પાંચ વર્ષ પછી આ દીકરી જે ખરેખર નામ રોશન કરશે એની માટે આ તમામ કલાકારો અને ઘણા કલાકારોના હું અત્યારે બધાના ઇન્ટરવ્યુ નહીં લઈ શકું, પરંતુ અમુક કલાકારોના ઇન્ટરવ્યુ આપણે લઈ લઈ પણ ચૂક્યા છીએ વિશ્વ મ્યુઝિયમ દિવસ. તો હું ગીતાનો પરિચય મેળવીશ. શું નામ છે આખું,
હા, મારું નામ ગીતાબેન ભૂપતભાઈ ભીલ, રતનપર ખડીર.
કયું ગામ?
ખડીરના છો? વાગડ?
હા હા.
વાહ, એ તો ખૂબ દૂર છે.
હા.
તો ત્યાં આ સંગીત કેવી રીતે તમને શીખવા મળ્યું? એટલે તમારા ગુરુ કોણ?
ગુરુ તો દેવલભાઈ.
વાહ, તો એ મતલબ પેલું સંગીત ક્યારે તમે પેલું ગીત ક્યાં કને ગાયું અને ક્યારે ગાયું?
આ પેલું ગીત તો હું નાની હતી ને એટલે તો ક્યાં ખ્યાલ નથી.
કેટલા વર્ષના હતા?
ત્રીજા ત્રીજા ધોરણમાં ભણતી.
પાંચ છ વર્ષ, સાત વર્ષ એમ કઈ? ત્રીજા ધોરણમાં, એટલે આઠેક વર્ષની ઉંમર છે, સાત આઠ વર્ષની ઉંમર છે.
હા હા હા.
અત્યારે કેટલી ઉંમર છે?
અત્યારે અઢાર.
અઢાર વર્ષ.
હા.
તો દસ વર્ષ પછી, પાંચ વર્ષ પછી તમે ખૂબ મોટા ગાયકી થશો અને એના માટે હું એમાં કહીશ કે એના ગીતાનો ઇન્ટરવ્યુ મેં લીધો હતો એલએલડીસીમાં. ખાસ કરીને જે ગુરુ જે વાત કરી એની પાસેથી શું શીખવા મળ્યું છે અને કેવી રીતે ગાયકી ખૂબ તમારી ઊંચી છે, મેં જોયું છે, મને જેટલું નોલેજ છે એટલું તમે બહુ સરસ ગાઓ છો. તો આગળ કેવી રીતના ક્યાં ક્યાં સુધી જવું છે તમારે આમાં?
આગળ તો ખૂબ જવું છે.
જી, તો એના માટે ભારમલભાઈને બધા કેવી રીતે મદદરૂપ થાય છે બધા?
એ આમ સારો ટેકો આપે છે ને.
વાહ, સૌથી સારો કાર્યક્રમ તમને કયો એમ કર્યો એ યાદ આવતો એવો કાર્યક્રમ કોઈ?
આ મુંબઈમાં માટુંગામાં હતો તે.
માટુંગામાં?
હા.
એટલે શું હતો એ કાર્યક્રમ?
એ કાર્યક્રમ મારો પહેલો જ પ્રોગ્રામ હતો, મતલબ સંગીત વિષયમાં.
કયું ગીત ગાયું એમાં?
એમાં આજ હંબો હંબો વિછુડો.
તો આ ગીતા ખૂબ જ નાની વયની દીકરી છે અને આશા રાખીએ કે ખૂબ જ એને પ્લેટફોર્મ મળશે ત્યારે એ કચ્છનું નામ રોશન કરશે. અને ખડીર વિસ્તાર એક બાજુ ખાવડા બની હોય અને એક બાજુ ખડીર હોય, તો મિત્રો ખાસ કરીને સરહદ પણ કચ્છની છે એ જાગૃત બની છે અને મકવાણા સાહેબ જેવા અત્યારે અધિકારીઓ છે ત્યારે સરકાર ખૂબ પોઝિટિવ છે. જગદીશભાઈને પણ કહ્યું, જગદીશભાઈ આ અંગે ખરેખર કામ કરવાની જરૂર છે અને સરકારને યોગ્ય રજૂઆત થશે તો સો ટકા પરિણામ આવશે અને ગીતા જેવી દીકરીઓને સારું પ્લેટફોર્મ મળશે. કારણ કે મોદી સાહેબે જ્યારે કલાકારોને જે પ્રોત્સાહિત કરવાનું કામ કર્યું ત્યારે અનેક કલાકારો ત્યાં પહોંચ્યા હતા. ત્યારે વર્તમાન જી
ગુજરાત સાહિત્ય એકેડમી રચના કરી છે ને આ સરકાર.
જી ગુજરાત સાહિત્ય અકાદમી પણ રચના કરી છે અને જગદીશભાઈને જે વાત કરી કે આમાં દાતાઓ જો આગળ આવશે તો સો ટકા આ કાર્યક્રમ આગળ વધશે. ત્યારે જી
એક વસ્તુ મારે એ કહેવી છે બાપુ કે તમે એક બહુ જ સારો પોઈન્ટ મૂક્યો જેની આપણે થોડીક થોડીક ચર્ચા ન કરી શકીએ. આજે જ્યારે ભારમલભાઈ ઊભા છે, મહેશભાઈ ઊભા છે, આ બધા કલાકારો ઊભા છે ને ગીતા જેવી દીકરી ઊભી છે, તમે એક વસ્તુ એક શબ્દ બોલ્યા, રિયાઝ. આ લોકો એ ક્યારે પણ એને છોડવો જોઈએ છોડવો જોઈએ નહીં. તમારો આ પોઈન્ટ મને બહુ ગમ્યો. તમે બધા રિયાઝ ઉપર બહુ જ ધ્યાન આપશો, જેટલો રિયાઝ કરશો એટલા આગળ વધશો.
તો ગીતા ખાસ કરીને લતા મંગેશકરનું નામ સાંભળ્યું છે, બરોબર ને? એને નૌશાદ, બરોબર છે, એ નૌશાદ એ સંગીતકારે એ ટોપ લેવલના હતા ત્યારે પણ એણે બાર વાર એ ગીત રિપીટ કરાવ્યું. તો આપણે એટલી ધીરજ પણ ખાસ કરીને હોવી જોઈએ. ક્યારેક ભારમલભાઈ કે તમારા જે ડાયરેક્ટર જે છે એ આપણે એમ થાય કે ના ના મને આવડે છે, પરંતુ પરંતુ એને જે જોઈએ છે જ્યાં સુધી નહીં મળે ત્યાં સુધી સતત આપણે એ આપવું પડશે. એના માટે રિયાઝ, જગદીશભાઈ અને બધાએ વાત કરી કે રોજ ત્રણ ચાર કલાક પાંચ કલાક તમે આપો એના માટે સારું છે. તો ખાસ કરીને તમામ મિત્રોનો ખૂબ ખૂબ અભિનંદન. અને મકવાણા સાહેબ જી
હા જવાબ એક અમે તમારી રિક્વેસ્ટ જે છે, તમે જે કીધું એને અમે સ્વીકારીએ છીએ અને એક નાનકડી જાહેરાત કરીએ છીએ.
જમલસિંહભાઈ, આપે જે દાતાઓની વાત કરી તો મને કદાચ એવું કહેવાનું મન થશે કે અત્યારે સાંપ્રત સમયમાં જ આ આ જે નવી પેઢી આ મોબાઈલ અને કોમ્પ્યુટર અને નેટમાં જે અટવાઈ પડેલી છે, તો કાલે એવું ન બને કે આ નવી પેઢીને એ વસ્તુનો ખ્યાલ ન હોય કે ઝવેરચંદ મેઘાણી કોણ હતા કે દુલારાય કારાણી કોણ થઈ ગયા. તો એના માટે મારી એક અપીલ છે દાતાઓશ્રીને કે આ જે નવી જે ટેલેન્ટ છે એને ઉજાગર કરવા માટે શક્ય એટલા પ્રયાસો કરવા જોઈએ. અને કદાચ હું એના માટે માધ્યમ બનું તો પણ ગમે તે સંસ્થા મને કહેશે તો હું એના માટે પ્રયત્ન રહીશ અને મારાથી જે જે પણ સહાય કદાચ કરવાની થશે તો પણ હું કરીશ. મેં પણ અગાઉ આવા કચ્છના કલ્ચરલ કાર્યક્રમો મેં સોસાયટીમાં કરેલા છે અને આવતા નેક્સ્ટ સમયમાં પણ હું એક કાર્યક્રમ વિચારી રહ્યો છું, એના માટે કદાચ આપ પણ ત્યાં હશો એવી હું અપેક્ષા રાખું છું અને એક એક ઉજાગર કરવાનો એક નમ્ર પ્રયાસ મારો રહેશે. Thank you.
ધન્યવાદ મકવાણા સાહેબ. અને ખાસ કરીને જ્યારે પણ આવા કાર્યક્રમ હોય ત્યારે અમારી હાજરી હોય છે અને આશાપુરા ન્યૂઝ ચેનલ ખાસ કરીને આ કાર્યક્રમમાં કવરેજ કરીને એમાં ભારમલભાઈ પણ સાક્ષી છે કે અનેક કાર્યક્રમમાં એ ઉજાસ રેડિયો હોય, પછી કોઈ પણ કાર્યક્રમ જ્યાં કચ્છનું અને કચ્છના કલાનું અને કચ્છની સંસ્કૃતિનું જ્યાં જતન થતું હોય ત્યાં અમને કવરેજ કરવાનું ખૂબ જ ગમે છે. તો અમારી ટીમ, મારા કેમેરામેન હિરેન ગોર અને સમગ્ર ટીમે આ જે કાર્યક્રમનું આયોજન કર્યું છે એમને અભિનંદન. અને ફરી એકવાર એલએલડીસી પછી સૃજન સંસ્થા અને કલા વારસાનો ખૂબ ખૂબ આભાર. અને આ સંસ્કૃતિને બચાવવા માટે જે એમણે પ્રયત્ન કર્યો છે એમના માટે જે કોઈ પણ વ્યક્તિ આગળ આવશે એ આપણા સંસ્કૃતિના વારસાને બચાવવા માટે એ માધ્યમ બનશે. તો આજે જ જો આપની અંદર જો ખૂબ કુદરતે આપેલી હોય, તમને શક્તિ આપેલી હોય, સંપત્તિ આપેલી હોય, તો આવી જગ્યાએ પણ વાપરવાનું વિચાર કરજો. કેમેરામેન હિરેન ગોર સાથે Jaymalsinh Jadeja, Maa Ashapura News, L L D C Ajrakhpur, Bhuj Bhachau highway. અને આ સ્થળ એકવાર જોવા જેવું ખરું.